હેલો મારી વાલી વાલી બહેનો, તમારી માટે આજે બેસ્ટ ન્યૂ કલેક્શનમાં ફ્લાવરવાળી સાડી લઈને આવી ગયા છીએ અને આમાંથી કોઈ પણ જાતનો એક કલર તમને ગમે તો કુરિયર કરી આપવામાં આવશે. અને શિપિંગ ચાર્જની વાત કરીએ તો ખાલી ઓનલી પચાસ રૂપિયામાં તિરુપતિમાં તમને કુરિયર કરી આપવામાં આવશે. આમાંથી કોઈ પણ જાતનો એક પીસ તમને ગમે તો એક પીસનું પણ કુરિયર કરી આપવામાં આવશે. અને એની પ્રાઇસની વાત કરીએ તો ફક્ત બસો ને ઓગણપચાસમાં તમને સાડી મળી રહેવાની છે, કારણ કે આજે ધમાકેદાર ઓફર આપણે લઈને આવી ગયા છીએ. તો કેવો તો મારી વાલી વાલી બહેનો, તમારી માટે આવી ઓફર ક્યારે પણ તમને જોવા નહીં મળતી હોય, એટલે આપણે બેસ્ટ ન્યૂ ઓફર રાખેલી છે. ફક્ત બસો ઓગણપચાસમાં તમને સાડી મળી રહેવાની છે. અને આમાંથી કોઈ પણ જાતનો એક પીસ તમને ગમે તો એ પણ આપણે કુરિયર કરી આપશું. અને વાત એ છે કે ખાસ પાઉચ પેકિંગ પણ આમાં તમને મળી રહેવાનું છે. તો આવાના વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ તો કરવી જ પડશે.